આપણે કાલ આવી ને મને તો ડ્રેસ ગમે ને તો ડ્રેસ લેવા.
દાન કરો, આવો ભાઈઓ, આવો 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 આવો, ગૌદાન કરો, ગૌદાન કરો, ગૌદાન કરો.
આવો આવો.
આવો બેનડીયું, માવડિયું, ધન્યવાદ ધન્યવાદ. ફૂલ લો, ફૂલની પાંખડી. આવો ભાઈ ગાડી વાળા, આવો આવો બાપા, આવો, ગૌદાન કરો.
જય માતાજી. આઈના જ છીએ, માતાના મઢના જ તે.
આવો આવો. અરે તમે ગમે ત્યાંના દિલ્હીના ભલે હો મારા બાપ, આવો, દાન કરતા જાઓ.
આવશું હજર જ અમે.
દાન કરો, દાન કરો બાપા. પુણ્યનું ભાતું બાંધતા જાઓ ભાઈ, પુણ્યનું ભાતું બાંધતા જાઓ.
આ ભાતું બાંધે હે ને એમને હાથમાં બાંધો ને.
અરે અહીંયા બાવા હે ને.
આ બાજુ નથી. આ બાજુ નહીં થાવ.
જય માતાજી મિત્રો, કેમ છો?
અમે નીકળી ગયા છીએ. આ ગાડી નવા જે સાંભળતા હશે ને બધા દાંત કાઢતા હશે.
હા, અમે નીકળી ગયા છીએ.
ઓહો હો, જોર હો પરીને. જયદીપભાઈ પરી હારે ભટકાર દેતા ને પરી હારે.
હે, અરે પાપા ને પરિથી તો હું છેટો જ રહું.
તો વાંધો નહીં, વળી પાછો કપાઈ જશે.
કપાઈ જાય છે દી હું લઈ લીધી.
જય માતાજી, કેમ છો બધાને? જય માતાજી, જય માતાજી, જય માતાજી.
આ માતાજી માતાજી હમણાં પણ ખોઈ દેજો.
નો જાય ભાઈ ડ્રાઈવર. જો થથડિયું છે, આમ લાગ્યું ને.
પરી બોલે.